સાંજે સાડા દસ વાગ્યાની આસપાસ જમાઈનો ફોન આવ્યો હતો અમારા પર કે તમારી છોકરી કે કોઈક છોકરા જોડે વાત કરે છે. તોફિક નામનો માણસ મારી જોડે રહેવા ના આવે તો તને અને તારા પતિને બંનેને મારી નાખીશ એવી ધમકી આપે છે. સવારના સાડા દસ વાગ્યાની આસપાસ અમે નસવાડી પોલીસ સ્ટેશને છે, પણ અત્યાર સુધીમાં આનાકાની જવાબ આપ્યો છે, વ્યવસ્થિત અમને જવાબ નથી આપ્યો અને અમે જે લખાઈએ છીએ એ લખતા નથી, બીજું બીજું લખે છે.
છોકરીનું કીધું કે પેલો જમાઈનો ફોન આવ્યો, જમાઈએ કીધું કે તમારી છોકરીને જરા કહો કે આવું ને આવું થયું છે. તો છોકરીને કીધું કે બેટા આવું શું કામ કરો છો, આવું બધું તો પપ્પા મને આવું કહે છે કે અને ધમકી આલીને મને મારી નાખવા કહે છે બેવને, તો મેં કઈ જઈને મારીશ. તેની તેની કરતા તોફિક કરીને નામ છે એમનું, આપણે તો ખ્યાલ નથી, એમને જોયા બી નથી, પણ તોફિક કરીને નામ છે. એ એ વ્યક્તિ શું કહે છે કે તમને બેવને મારી નાખીશ, ના મારી મારી જોડે સંબંધ ના થાય તો તમને બેવને મારી નાખીશ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.